અને ઓલા ભાઈ મને ઠેકડા મારે છે. જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ બધાને.
બોલો બોલો. કે મને હાલતા આવડી ગયું સોલામ કે ગાડીમાં હાંકતા આવડી ગયું કે આવી જાય જાય જાય.
એકદમ ઢીલું છોડો, એકદમ ઢીલું, રિલેક્સ. થઈ ગયું.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે સોમવાર અને આજે છે સંકટ ચતુર્થી અને તમને પણ ફાગણ મહિનાના આજે ભગવાનના પહેલા દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન, જો ભગવાનની પૂજા બધા કરી લીધી છે અને ભગવાનને શણગાર કરી દીધો છે ફૂલનો. અને આજના ભગવાનના દર્શન અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે લોકોએ નાસ્તા પાણી તો કરી લીધા છે ને પછી અત્યારે જો રસોઈ પણ બનવાની ચાલુ થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
રસોઈમાં દૂધીનું શાક ટમેટાનું મિક્સ કરીને છે અને સાથે સાથે પાછું શું કહેવાય, કાલે સેન્ડવિચ બનાવી આ લોકોને લઈ જવી છે નિશાળે. હા, મને ગોતે છે. હા, અને અમારા બેનને વળી જો કંઈક વાગી ગયું છે, વળી પગ નીચે મૂક, કાંઈ ન દુખે તમ તારે, નીચે મૂક એટલે વાંધો નહીં આવે. હા, કાલે જ્યાં ક્યાં રમવા ગયા હતા શેરીમાં તો વળી ક્યાં કોકને ઘરે બેનપણીમાં તો વળી કંઈક વાગી ગયું છે, થોડુંક દુખે છે એવું બધું છે. અને સેન્ડવિચ બનાવી છે અત્યારે લોકોને લઈ જવા માટે એવું બધું છે. અને અમે લોકો આગળ પાછા જવાના છીએ દવાખાને, કારણ કે દવાખાને પાછું દાંતમાં આજે વારો છે એનો. અને ઓલા ભાઈ મને ઠેકડા મારે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો બોલો.
આમ કે મહાદેવ મહાદેવ.
મહાદેવ કહી ગયો કે મને હાલતા આવડી ગયું સોલામ કે ગાડીમાં હાંકતા આવડી ગયું કે
હોકર આવડી ગયું કે?
આવી જાય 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 આવડી ગયું છે ને?
હોકર આવડી ગયું કે?
હે, એવું બોલતો તો
બા બે આવડી ગયું.
એવું બધું બોલવા મળ્યો. અરે વાહ, હા આવી ગયું કા?
હા, એને આ વિડીયાનું બહુ જ છે.
હે ને, આવડી ગયું છે ને. ઠેકડા મારવા મળે આમ ઓલી બાજુ વાત કરતો હોય તા કા.
થઈ
જો આ બાજુ શાક ને બધું સુધારાઈ ગયું છે, બેઠા બેઠા હાલે સાઈડમાં ઈ ને હારો હારા ભાઈને હાચવવાનું, નવા ભાઈને નીંદરે આવે છે, બધું ભેગું થયું છે, ભૂખે લાગી છે કા, બધું ભેગું થયું છે ને?
ભાઈ અને ભૂખ લાગી છે,
હે ને, આવું છે આમાં.
ઊભું થવું છે.
ઠીક છે, ચાલો તો જો અત્યારે છોકરાઓને આગળ સ્કૂલે મૂકીને ઓલા બસમાં બેસાડી દઈને પછી અમે લોકો નીકળીએ છીએ દવાખાને. પોણા બારે પાછો ત્યાં સમય છે, અમારે એપોઇન્ટમેન્ટ છે જાગુને આજે. એટલે આજે તો કદાચ ફાઇનલી બધું સાફ સફાઈ તો આ દાંતની કરી નાખી છે, કંઈક રૂટ બિહાર છે અંદર, એટલે બધા એ બધું કામ કરશે આજે. એટલે કદાચ આજે છેલ્લો દિવસ છે, આજે વધારે પ્રોસેસ થશે, એટલે તારે અત્યારથી તૈયાર રહેવાનું છે. હવે પર જસ કા હા એવું છે. એટલે જો કે આજ વાંધો નહીં આવે, આજ બધી સિમેન્ટ ને બધું કરી નાખશે અંદર, અને પછી કદાચ હવે એક બે દિવસમાં પછી પાછું એકાદ વાર જવાનું થાય ઓલું કવર બેસાડવા માટે એવું બધું થશે. અને અત્યારે આગળ હવે નીકળશું, આ લોકોને મૂકીને પછી અમે લોકો નીકળશું. ચાલો તો મળીએ પછી થોડી વાર પછી દવાખાનેથી પાછા આવીને પછી ફરીથી પાછા આપણે મળશું મસ્તી સાથે.
હાથ લઈ લો, એકદમ ઢીલું છોડો, વચ્ચેથી બંધ નહીં કરતા. એકદમ ઢીલું છોડો, એકદમ ઢીલું, રિલેક્સ. થઈ ગયું. હાથ નીચે મૂકી દો.
આંખ ખોલો, આંખ ખોલો. શરીર ઢીલું છોડી દો. કંઈ જ થતું નથી, તમે ખાલી ગભરાઓ છો બેન, કંઈ જ થતું નથી. હવે તાળવામાં આપું છું, ત્યાં વધારે હાથ લઈ લો મારો, ખોલો મોટું. બસ બસ.
થઈ ગયું.
ભાઈ જોવો તમે ખાલી ભાઈ.
બધું પપ્પા બધું
હા, ફોન હારે નહીં, પપ્પા હારે, પપ્પા હારે. બાદ ના હમણાં બાજતો તો.
એ ખીચ ચડે, ખીચ બહુ ચડે.
હા,
હે
એ બાપા, હવે હું થયું?
હાલો, વિડીયો છે તો હવે નહીં બાંધે, હોશિયાર છે.
હે ખીચડી. હે હા હા,
હાલા હાલો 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 હાલો.
તેડ. હાલો ટાટા
બહુ દેબો પાક્કો છે.
ટાટા.
પીપી કર્યો છે કે નહીં?
હા ધીરું.
એ અરે
પછી જોતો જઈશ, ફોનમાં જોતો જઈશ.
એવું છે હે?
આ લે લે.
ઉભો રહ્યા ટટાર, આમ ટટાર ઉભો રહ્યા ટટાર.
ઓલો થાય છે માતાજી.
તો મિત્રો અત્યારે અગિયાર વાગી ગયા છે અને હજુ હજી ભજન ગાવાનું બાકી છે અને અમે લોકો બધા જમીને ફ્રી થઈ ગયા. એક યજમાન આવી ગયા હતા બેસવા, એટલે જમવાનું બધું મોડું થઈ ગયું હતું અને કાંઈ વિડીયો થોડોક અમારી બેનો નહોતો, આજે થોડું કામકાજ ને બધું એવું બધું હતું. અને અત્યારે જો બધા ગોઠવાઈ ગયા છે લાઈનમાં, કારણ કે અમારે બધાની ઈચ્છા થઈ ગઈ હતી ગુલ્ફી. હા, બે ગુલ્ફી આવી હતી, પણ પછી અમને બધાને મન થયું અને પછી અમે ત્રણે બધા છોકરા બધા હું ને લેવા ગયા પાછા, એટલે બધાને જે મન ભાવતી બધી લઈ આવ્યા છે અલગ અલગ. કઈ કઈ આવી છે એને એટલે પપ્પાની મા મને ભાવશે ને. હા, બે આ લીધી છે, આ એની મમ્મીની છે, ઋતિની.
આસ્થાની સ્ટ્રોબેરી છે.
હા, જદીએ તું.
ચાલીએ. પપ્પાની. આ આ છે ને.
હા, એ દાદાને દઈએ,
આલા દાદા. પપ્પાની.
એક એ આપ દે.
આ પપ્પાની છે.
હા, એક. હા
હા, પપ્પા તો મેંગો ખાય.
એક દાદાની ને એક પપ્પાની.
હા, તો મેંગો દઈ દે, બે રહી બસ. હાલો દઈ ગયો, થઈ ગયો. એક મને દઈ દે.
પાછ કે તો બદલી જજો માવા મલાઈ.
હા, આને એક હું મારી માવા મલાઈ આવી ગઈ. ખુશીને માવા મલાઈ દેવાની છે.
તાર જે જોતી લઈ લે,
બાને તારે માવા મલાઈ.
ગમે એ બધી આપણે બધી ભાવે.
એક રાસબેરી ઓલીની છે, જોઈએ તને કઈ ભાવશે?
તારે ખાવી ખા જાગ માવા મલાઈ.
હા, તો ગમે લઈ લે. એમાં કેટલી વિધિ હવે? પૂરું થઈ ગયું ને? થઈ ગઈ માપે?
બધાને કે
સરસ. એટલે બધી અલગ અલગ એક બે રાસબેરીની બધી લાવ્યા હતા. ખાવા મળી જાવ ને, ઓગળતા વાર નહીં લાગે, ઝડપ રાખજો. હે ને? હા, ઓગળવા મળી છે એવું છે. ઠીક છે, ચાલો મિત્રો, તો ગુલ્ફી ખાવા બધાને ગરમી, હા ગરમી બધાને ફૂલ લાગી હતી.
હાલો બધા. કોમેન્ટમાં કોને ભાવે?
હા, અને ખાસ ચાલો બધા ગુલ્ફી ખાવા. અને હજી બેનો આમથી આમ આવશે, બે ગુલ્ફી એટલે હા પેલી આમ તો પેલી વાર લઈ આવે ને આપણે કાં હજી તો આમ તો પેલી વાર લઈ આવે,
ઉનાળાની પહેલી
ઓમ તાજા કરી હતી પણ ઉનાળો બેઠો પછી પેલી.
આમ પેલી આવી છે આવી.
કાલના બેનું કીધું ગોલા ખાવા.
હા, એ તો બે ખાઈ આવી, એને આ ગુલ્ફી ત્યાંથી જ આવી બે, એને ગુલ્ફી ત્યાંથી જ આવી બે, એટલે થોડી મન થયું.
ઈ કાલ પેલી મુહૂર્ત કરી નાખ્યું.
મેં કીધું આ બે ખાઈને અમને મળે ચડતી હતી, એટલે મેં કીધું હાલો લઈ આવી. પછી અમે લોકો બે ત્રણેય છોકરા અને ખુશી લઈ આવ્યા છીએ. ચાલો બધા ગુલ્ફી ખાઈ લઈ અને પછી આગળની જર્ની ચાલુ કરી. હજી લાગતું નથી બેનની કઈ સુવાના, પણ પેલા ગુલ્ફી ખાઈ લઈ પછી હું કરી. અરે નહીં, આ બી એની છો, એને લઈ દેજે. આઈને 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 અહીંયા ભાગવા નથી, ઓગળી જાય, ઓગળવા મળશે બેન. હવે અહીંયા જ જાય બે છે બધા. હા, અહીંયા જ બે છે બધા.
ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે શામળો. ધીરે ધીરે પારણું ઝુલાવજો રે, જરા શરમાય છે શામળો. માતા જશોદા કહે ગોકુળની નારીઓ, માખણથી ના લલચાવજો રે, જરા શરમાય છે શામળો. એક એક આવ સવ ટોળે ન વળશો, ચાલણ ગાડીએ ચલાવજો રે, જરા શરમાય છે શામળો. શણગાર કર્યા છે એણે કરી છે ટીલડી, મોર મુગટ પહેરાવજો રે, જરા શરમાય છે શામળો. બહાર લઈ જાતી ના એને નજર લાગશે, જોઈ જશે કોઈ એ બાવો રે, જરા શરમાય છે શામળો. ગીત કોઈ ગાતી નહીં બેસીને રમાડજો, નાચ બહુ નાનો ચાવજો રે, જરા શરમાય છે શામળો. કેલી શું થાવ તમે કેડો નથી મૂકતી, લાડ બહુ ના લડાવશો રે, જરા શરમાય છે શામળો. સવારથી સાંજ સુધી રાધા રાધા રટતો, લગ્ની એવી ન લગાડશો રે, જરા શરમાય છે શામળો. બીક મને એક છે ભેળી થવ ગોપીઓ, એની માતાને ન ભૂલાવશો રે, જરા શરમાય છે શામળો. ગિરિરાજ મંડળની અરજી સ્વીકારજો, દેજો શ્રી વ્રજમાં વાસ રે, જરા શરમાય છે શામળો. ધીરે ધીરે લાલાને બોલાવજો રે, જરા શરમાય છે શામળો. ધીરે ધીરે પારણું ઝુલાવજો રે, જરા શરમાય છે શામળો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો અમે જો લોકો ગુલ્ફી ખાઈ લીધી અને સાથે સાથે અમારે રીલી બનાવવાની હતી, એટલે મેં જાગુએ રીલી મસ્ત બનાવી નાખી છે. અને હતી સાડીમાં અગાઉ કહી દઉં છું, સાડી આની ઉપર એને પહેરી હતી.
ધોતીમાં.
હે, અને હું છું ધોતીમાં, ઉપર અત્યારે શર્ટ પહેર્યો પાછો. એટલે રીલ બનાવી છે. અત્યારે વાગી ગયા છે સાડા બાર, પોણો, આમ તો પોણો એક એક થવા આવ્યો છે. અને આ બાજુ જો મારા બેનને ઘડીક નીંદર તો આવે છે ફૂલ, પણ પછી બિચારીને મેં કીધું થોડીક પાંચ મિનિટ ખમી જા, રીલ થોડીક નાની હતી ઝડપથી બની જાય મેં એટલે ઓલી ટ્રાય કરી તો એ ચાર પાંચ વખત તો કા ઘડીક મીઠા આમથી આમ
હા, ન થાય હરખું, આઘું થાય, મોડું થાય.
આગું થાય ને બધું, એટલે જ ને, એટલે વ્યવસ્થિત, એટલે
અને આજ તો આખો દિવસ નીચે કામ હતું એટલે કઈ સમય મળ્યો નથી અમને, કઈ સમય સમય આરામ નો નથી મળ્યો અને હાવ થાકી ગયા.
એટલે કઈ સમય મેળવો નથી, એટલે આજ ભેગું નથી થાય કાંઈ થાય તોય મેં કીધું કરી નાખી આજે, એટલે એવું બધું ભેગું હતું. એટલે નાની બનાવી નાખી છે રીલ. કાલે એડિટિંગ ને બધું કાલે સવારે કરશું. તો અત્યારે બ્લોગને પૂર્ણ કરીએ છીએ. અમારા બેન થાકી જાય એટલે આજ બોલવા નહીં આવે. નહીં ને બેન, તું બોલવા આવીશ? તું નથી બોલવું? ઠીક છે, ચાલો. તમે હું ને ખુશીબેન બે બોલ નાખી છે.
હા,
તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને ખાસ તમે મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો મિત્રો. બસ, તો મિત્રો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની
જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
જય.
ભારત માતા કી જય.
આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.